નાંદોદ ધારાસભ્યશ્રીના અધ્યક્ષસ્થાને શ્રેષ્ઠ શિક્ષક સન્માન સમારોહ યોજાયો હતો. શિક્ષક દિવસ નિમિત્તે શ્રી અંબુબાઈ પુરાણી હાઈસ્કૂલ ખાતે નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના અધ્યક્ષસ્થાને શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક અને નિવૃત્ત શિક્ષકોના સન્માનનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ધારાસભ્યશ્રીએ શિક્ષકોને દેશના ભવિષ્યના ઘડતરનો સ્તંભ ગણાવતા વિદ્યાર્થીઓને લક્ષ્ય નિર્ધારણ, આયોજનબદ્ધ અભ્યાસ તથા મોબાઈલનો યોગ્ય ઉપયોગ કરવાની પ્રેરણા આપી હતી. સાથે જ યુવાનોને સરકારની યોજનાઓનો લાભ લઈ વિકસિત ભારતના નિર્માણમાં યોગદાન આપવા આહવાન કર્યું હતું. આ અવસરે મનહરભાઈ બારિયા, પાનખલા પ્રાથમિક શાળા દેડિયાપાડા તથા સુમિત કુમાર ચૌધરી, ઉમરાણ માધ્યમિક શાળાને શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડથી નવાજાયા હતા. સાથે જ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને અને નિવૃત્ત આચાર્ય શિક્ષકોનું ગૌરવપૂર્વક સન્માન થયું હતું. કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર કિરણબેન પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી નિશાંત દવે, આચાર્ય સંઘના પ્રમુખ નિલેશભાઈ વસાવા સહિત અનેક શિક્ષકો, અધિકારીઓ, વાલીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે શિક્ષકોને સન્માનિત કરવા માટેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આખા નર્મદા જિલ્લાના શ્રેષ્ઠ કામગીરી કરેલા શિક્ષકોને પુરસ્કૃત કરવામાં આવ્યા છે. નિવૃત્તિની આરે પહોંચેલા અને નિવૃત્ત થયેલા શિક્ષકોને પણ સન્માનપૂર્વક એમને નિવૃત્તિના ધ્યાને લઈને એમને પણ સન્માનિત કરવામાં આવ્યા છે. સાથે સાથે જે વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસમાં ખૂબ જ શ્રેષ્ઠતમ પુરવાર કર્યું હતું એ વિદ્યાર્થીઓને પણ પુરસ્કૃત કરવામાં આવ્યા છે અને એમને નવાજવામાં આવ્યા છે. ત્યારે આજના આ પ્રસંગમાં ખૂબ જ અતિશય ભારે વરસાદ પણ પડી રહ્યો છે, છતાં પણ સર્વે શિક્ષક મિત્રો, સર્વે ગુરુજનો અને વિદ્યાર્થી મિત્રો દૂર દૂર ગામડાઓથી પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં વિદ્યાર્થીઓની ઉજ્જવળ કારકિર્દીને લઈને પણ એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને જે શિક્ષક મિત્રોએ પોતાની કારકિર્દી દરમિયાન આ વિદ્યાર્થી જીવનને અને વિદ્યાર્થીઓને આગળ લાવવા માટે આ રાષ્ટ્રના હિતમાં જે કામગીરી કરી છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભકામનાઓ પાઠવું છું.
પ્રાથમિક શાળા પાનખલા, સીસા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા. મને આ વર્ષે શિક્ષક દિન નિમિત્તે જિલ્લા શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો, જે મારી કામગીરીને લઈને આ એવોર્ડ મને એનાયત કરવામાં આવ્યો અને જિલ્લા કક્ષાએ મારું સન્માન કરવામાં આવ્યું.
હું સુમિત કુમાર શાંતુભાઈ ચૌધરી, સરકારી માધ્યમિક શાળા ઉમરાણ ખાતે હાલ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજના દિવસે 5મી સપ્ટેમ્બરના રોજ આ નર્મદા જિલ્લા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નર્મદા જિલ્લામાંથી માધ્યમિક વિભાગમાં શ્રેષ્ઠ શિક્ષક તરીકે પ્રથમ ક્રમે મારી પસંદગી થઈ છે અને મારી કામગીરીને અત્યાર સુધી હું જે રીતે કરતા આવ્યો છે, ભવિષ્યમાં પણ એ જ રીતે હું મારી કામગીરી કરીશ એવું હું વચન આપું.